ભાવનગર શહેરમાં કુંભારવાડામાં આવેલા ચામુંડા સોસાયટીમાં એક શખ્સને એટેક આવતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાને લઈને સ્થાનિકોએ આક્ષેપો કર્યા છે. પૂર્વ નગરસેવક ભોપાભાઈ ભડિયાદરાએ જણાવ્યું હતું કે બધા ભરવાડોને બોલાવીને વર્ષો પહેલા એક સોસાયટી વલ્લભભાઈ કલ્યાણભાઈ નામના વ્યક્તિએ બનાવી હતી, જેમાં લોકોએ જંત્રી ભાવે ખરીદી કરી હતી. આજે તેનો દીકરો 40 વર્ષ પછી બાઉન્સરો સાથે આવીને આ જગ્યા અમારી છે તેમ કહીને ખાલી કરવાનું કહેતા ત્યાં એકઠા થયેલા લોકો પૈકી ભીખાભાઈ નામના શખ્સને એટેક આવી ગયો હતો, જ્યારે બીજા બે જેટલાને પણ શારીરિક સમસ્યા સર્જાતા સરટી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. આ બાબતે કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં આવશે નહીં તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જો કે કોર્ટનો ઓર્ડર હોવાથી પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની કામગીરી કરવા માટે આવ્યા હતા.
મારું નામ ગોવિંદભાઈ છેલાભાઈ ભોકળવા. હું ખાતરવાડીમાં રહું છું, નારી રોડ, કુંભારવાડા. આજે અમારે ત્યાં ડિમોલિશન આવ્યું હતું. એમાં આ ભાઈને આ ઊભા હતા, જે અત્યારે ઓફ થઈ ગયા, એટેક આવી ગઈ. ભાઈ ત્યાં ઊભા હતા. એમાં એ ઉદયભાઈ કરીને એ એના બાપાની જમીન હતી આ વલ્લભ કલ્યાણની. એ સગન ઠાકરસિંહ એના મામા હતા નારીના, એને હોપેલું. તે સગન ઠાકરસિંહે પ્લોટ પાડ્યા હતા 40 વર્ષ પહેલાં અને બધા ભરવાડોને આપેલી છે કાયદેસરની. અને ચામુંડા સોસાયટી નામે એને રાખેલું હતું. ચામુંડા સોસાયટી નામ રાખ્યા પછી બધાને પહોંચું આપેલી છે, બધા પાસે પહોંચવું પણ છે. અને આજે આ ભાઈ વાંચીતા કોર્ટનો ઓર્ડર લઈને આવ્યા અને બે આગળના બધા 800-900 વાર જેવું ખાલી કરાવી નાખ્યું ને બધું પાડી દીધું. એમાં ભાઈ પડખે 4 વાગે જેસીબી આવ્યા એટલે પાડતા હતા, એમાં ભાઈ પડખે ઊભા હતા એટલે એને કીધું એક પછી એક મકાન લઈ લેવાના છે એમ બોલતો હતો. એટલે એમાં ઉદયભાઈ એને એમાંથી ઓલો ભાઈ પડી ગયો, ને ઓફ થઈ ગયો આ ભાઈ અત્યારે. અને એમાંથી એક બેનને દાખલ કર્યા છે, એક બીજા ભાઈને દાખલ કર્યા છે. જો કે એ ભાઈને એમને કોઈની ઉપર એમને હુમલો નથી કર્યો, કાંઈ નથી કર્યો, પણ એ બાઉન્સરો એવા લઈને આવ્યા હતા અને પોલીસવાળા હારે હતા. અને પછી એ ભાઈ રિવોલ્વર 100 ભડાકાની લઈને આવ્યા હતા, બહાર રાખી રાખી આમથી આમ ફરતા હતા. ઉદયભાઈને પહેલાં જોયા હતા પટેલ, પણ પછી બધા કહ્યું શાંતિ રાખો, જે થવાનું હોય આપણે કાંઈ આગળ વધવાનું નથી થતું. એમાં અમારા એક ભાઈ ઓફ થઈ ગયા.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી તો અમારે બોડી ત્યાં સુધી લેવાની નથી, અમને ન્યાય મળવો જોઈએ.